રાજસ્થાનમાં આવેલ પ્રસિદ્ધ ખાટૂ શ્યામ મંદિરે દર્શને જતા બનાસકાંઠાના છ ભક્તોનું અકસ્માતમાં મોત. બનાસકાંઠાના ધાનેરા વિસ્તારના છ ભક્તો ખાટૂ શ્યામ દર્શન માટે નીકળ્યા હતા. જયપુરના હરમાડા નજીક ઇકો કારને ડમ્પરે ટક્કર મારતા ભયાનક અકસ્માત થયો. આ કારમાં દિવ્યાંગ નાગજીભાઈ અને તેમની પત્ની ભીખીબેન સહિત પરિવારના અન્ય સભ્યો સવાર હતા. ટક્કર એટલી જોરદાર હતી કે કાર ચૂરચૂર થઈ ગઈ અને ઘટના સ્થળે જ ચીસો મંડાઈ ગઈ. અકસ્માતમાં ભીખીબેનનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે ઘાયલ નાગજીભાઈને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં નાગજીભાઈના પુત્રએ જયપુર પહોંચી પિતાને ફોન કર્યો. પિતાએ કહેવામાં આવ્યું. નાગજીભાઈના આ શબ્દો સાંભળીને હોસ્પિટલ સ્ટાફ અને હાજર લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. આ ઘટનાથી ધાનેરા અને સમગ્ર બનાસકાંઠામાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પોલીસે ડમ્પર ડ્રાઈવર વિરુદ્ધ કેસ નોંધ્યો છે અને મૃતકોના પાર્થિવ દેહને ગુજરાત મોકલવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.